ગુજરાત થઈ જાય સાવધાન, ઘરની બહાર નીકળતા પહેલા તમામ લોકો જાણી લેજો. ઉપગ્રહ દ્વારા લેવામાં આવેલી તસવીરોની અંદર ગુજરાત રાજ્યની અંદર આજે રીતસરનું વાદળો ફાટવાને લઈને મોટું અનુમાન દર્શાવવામાં આવેલું છે. બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાં બનેલી સાયક્લોનિક સિસ્ટમ મજબૂત વાવાઝોડું આગળ વધીને ગુજરાત સાથે અથડાતું જોવા મળી રહ્યું છે. ગુજરાત રાજ્યની અંદર પવિત્ર શ્રાવણ માસની અંદર ચાલી રહેલા અત્યારે જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે આજે ભયંકર મેઘતાંડવ થવાને લઈને ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોની અંદર અતિ ભયંકર વરસાદ ખાબકવા અંગે ભારતીય હવામાન વિભાગ દ્વારા એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. જેમાં સાયક્લોનિક સિસ્ટમનો પટ્ટો અત્યારે ગુજરાત ઉપર મજબૂત બનીને પોતાનું સાયક્લોનિક સિસ્ટમનું સર્ક્યુલેશન વધારતો જોવા મળ્યો છે. ગુજરાતની અંદર આજે રીતસરનું આભ ફાટતું ગુજરાતમાં જોવા મળવાનું છે. પવનોની તીવ્રતા સાથે દરિયાકાંઠાના વિસ્તારોમાં દરિયો ગાંડોતુર બનીને ગુજરાત ઉપર જળ પ્રલય લાવી શકે છે તેવું પણ અનુમાન દર્શાવવામાં આવ્યું છે. સાથે સાથે પવનની તીવ્રતા હોવાના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભયંકર તોફાન આવવાનું અનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવ્યું છે. તે ઉપરાંત ગુજરાતની અંદર રીતસરના મકાનો તણાતા જોવા મળી શકે છે અને ગામડાઓની અંદર પાણી પાણીનો માહોલ જોવા મળશે. ગુજરાત રાજ્યની અંદર વરસી રહેલા ભયંકર મેઘતાંડવને જોતા ઠેર ઠેર વિસ્તારોની અંદર ગુજરાત રાજ્ય માટે મોટું એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. જો પાછલા 24 કલાકની માહિતી મેળવવામાં આવે તો ગુજરાત રાજ્યની અંદર 250 તાલુકાની અંદર મેઘરાજાની તોફાની બેટિંગ ગુજરાતમાં જોવા મળી છે. જેમાં પણ સૌથી વધારે નવસારીના વિસ્તારની અંદર ખેર ગામના વિસ્તારોમાં દક્ષિણ ગુજરાતની અંદર પાછલા 24 કલાકની અંદર 14 ઇંચ વરસાદ ખાબકતા નદી નાળા અને ઘરોની અંદર પણ પાણી પાણીનો માહોલ જોવા મળી ચૂક્યો છે. અને આજે જન્માષ્ટમીના પવિત્ર તહેવાર દરમિયાન ગુજરાત રાજ્યની અંદર ફરી એકવાર મેઘરાજાનું તાંડવ શરૂ થવા જઈ રહ્યું છે. મેઘરાજા ગુજરાત ઉપર પોતાની સવારી લાવીને ધબધબાટી બોલાવતા હોય તેમ આગામી કલાકોની અંદર જોવા મળશે મેઘરાજાનું ભારે જોર. ગુજરાત રાજ્યની અંદર શ્રાવણ માસ અને ચાલી રહેલા પવિત્ર મઘા નક્ષત્ર દરમિયાન ભયંકર તોફાની વરસાદની આગાહી કરવામાં આવી છે. તમે લાઈવ જોઈ શકો છો કે અત્યારે એક તરફ અરબ સાગરમાંથી આવતા તોફાની પવનો અને બીજી બાજુ બંગાળની ખાડીમાંથી આવેલી સિસ્ટમના કારણે ગુજરાત ઉપર અત્યારે ભેજયુક્ત પવનો ફૂંકાતા જોવા મળ્યા છે. જેને જોતા ગુજરાત રાજ્યની અંદર સિસ્ટમનું જોર હજી પણ વધતું જોવા મળ્યું છે. આજે ઠેર ઠેર વિસ્તારોમાં વીજળીના ચમકારાની સાથે ગાજવીજ સાથે ગુજરાતના વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ ખાબકવા અંગે ભારતીય હવામાન વિભાગ દ્વારા ઠેર ઠેર વિસ્તારોમાં રેડ એલર્ટ, યલો એલર્ટ ને ઓરેન્જ એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. હવામાનના નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા નવી આગાહી કરવામાં આવી છે, જેમાં આજથી લઈને ગુજરાતની અંદર 28 તારીખ સુધીની અંદર હજી પણ ભારે વરસાદ પડવાનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે. તો હવામાનના બીજા નિષ્ણાંત એટલે કે પરેશ ગોસ્વામી દ્વારા પણ માહિતી જાહેર કરવામાં આવી છે કે ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર, એટલે કે આજથી લઈને ગુજરાતની અંદર 30 ઓગસ્ટ સુધીની અંદર હજી પણ જળબંબાકારથી લઈને અતિ ભયંકર વરસાદ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ખાબકતો જોવા મળશે. આ ઓગસ્ટ મહિનાની શરૂઆતની સાથે જ ગુજરાતની અંદર મેઘરાજાએ વિરામ લીધો હતો, પરંતુ છેલ્લા અઠવાડિયાની અંદર આખા મહિનાનો આ વરસાદ હવે ઋણ ચૂકવી દેશે તેવો વરસાદ ગુજરાતની અંદર જોવા મળશે જેવી આગાહી કરવામાં આવી છે. અને જેમાં અત્યારે જન્માષ્ટમીના પવિત્ર તહેવાર દરમિયાન ગુજરાતની અંદર મેઘરાજાનું ભયંકરથી લઈને અતિ ભારે જોર વધતું જોવા મળી રહ્યું છે. ઠેર ઠેર વિસ્તારોમાં ગુજરાત ઉપર તોફાની પવન અત્યારે ફૂંકાતો જોવા મળ્યો છે. તોફાની પવનો ફૂંકાવાની સાથે ગુજરાત રાજ્યની અંદર મેઘરાજાનું અતિ ભયંકર જોર અત્યારે વધતું જોવા મળી રહ્યું છે, જેને જોતા ગુજરાત રાજ્યની અંદર આગામી 6 કલાકોમાં રીતસરના આભ ફાટવાને લઈને ગુજરાતની અંદર પાણી પાણીનો માહોલ જોવા મળી શકે છે. સાથે સાથે બંગાળની ખાડીની અંદર નવું એક હવાનું હળવું દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે અને અરબ સાગરના દરિયાની અંદર પણ નવી હલચલો અત્યારે સક્રિય બનીને ગુજરાત તરફ આવતી જોવા મળી છે. આમ ગુજરાત રાજ્યની અંદર સતત પવનો ફૂંકાવાના કારણે ગુજરાત ઉપર અત્યારે તોફાની પવનોનું ભારે ઝુંડ જોવા મળ્યું છે અને પવનની ઝડપ ગુજરાત રાજ્ય ઉપર અત્યારે 60થી લઈને 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન પણ ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોની અંદર ફૂંકાતો જોવા મળી રહ્યો છે. આમ તોફાની પવનોની બેટિંગ સાથે ગુજરાત રાજ્યની અંદર કાળા ડિબાંગ અને ઘોર અંધકાર વાળા વાદળો અત્યારે આવીને ગુજરાત ઉપર છવાયેલા જોવા મળી રહ્યા છે. તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી તમે જોઈ શકો છો, ઉપગ્રહની મદદથી લેવામાં આવેલા આજે ગુજરાતના આ નકશાની અંદર તમે જોઈ શકો છો કે ઠેર ઠેર વિસ્તારોમાં મેઘરાજાનું ભયંકર તોફાન આજે ગુજરાતમાં જોવા મળશે, જેના કારણે ભારતીય હવામાન ખાતા દ્વારા ગુજરાત ઉપર અતિ ભયંકર વરસાદનું આજે રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે અને આગાહીની પ્રમાણે ગુજરાત રાજ્યની અંદર જોવા મળશે 10 ઇંચથી લઈને 20 ઇંચ સુધીનો ભયંકર વરસાદ. પાછલા 24 કલાકની અંદર દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં મેઘરાજાનું તાંડવ જોવા મળ્યું છે, જેમાં નવસારીની અંદર ખેરગામની અંદર 14 ઇંચ સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. તો વલસાડના જિલ્લાની અંદર પણ 8 ઇંચ સુધીનો વરસાદ ખાબકતા નદી, નાળા, ડેમ અને સરોવરની અંદર પણ પુષ્કળ પાણીની આવક જોવા મળી છે. આમ રાજ્યના ઠેર ઠેર વિસ્તારોમાં મેઘરાજા ફરી એકવાર તોફાની બેટિંગ કરતા જોવા મળી રહ્યા છે. અટકેલું ચોમાસું ગુજરાત રાજ્યની અંદર ફરી એકવાર સક્રિય થવાની સાથે ગુજરાત ઉપર ભારે દબાણ સક્રિય બનાવીને અતિ ભયંકર વરસાદ માટેનું પુષ્કળ સિસ્ટમનું વહન ગુજરાત તરફ આગળ વધીને અત્યારે ગુજરાત ઉપર ટકરાયેલું જોવા મળ્યું છે. ચારે દિશાઓ તરફથી તોફાની પવનો અને ભેજયુક્ત પવનો સાથે ગુજરાત રાજ્ય ઉપર ચોમાસાની પુષ્કળ અસરો વધતી જોવા મળી છે અને જન્માષ્ટમીના પવિત્ર તહેવાર દરમિયાન આજે રીતસરનું તોફાની પવનોની સાથે મેઘરાજાની ભયંકર અને અતિ ભયંકર વરસાદ વરસવાની આગાહી આજે ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી છે. તો જિલ્લાઓ પ્રમાણે સવિસ્તૃત માહિતી મેળવી કે આજે કયા જિલ્લાઓમાં અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને રેડ એલર્ટ, યલો એલર્ટ ને ઓરેન્જ એલર્ટ ભારતીય હવામાન ખાતા દ્વારા ગુજરાતના કયા જિલ્લાઓમાં કયું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આજનો દિવસ ગુજરાત માટે કાળ સમાન ગણી શકાય છે, કારણ કે ભારતીય મોસમ વિભાગની આગાહી પ્રમાણે પણ ગુજરાતના અલગ અલગ અને ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ગુજરાત ઉપર રેડ એલર્ટની સાથે ઠેર ઠેર જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ફક્ત આજ માટે નહીં, પરંતુ ગુજરાતની અંદર આજથી લઈને આગામી 31 તારીખ સુધીની અંદર મેઘરાજાની તોફાની બેટિંગો ગુજરાત ઉપર જોવા મળવાની છે, જેના કારણે હવામાન ખાતા દ્વારા ગુજરાતની અંદર આજથી લઈને આગામી 31 તારીખ સુધીની અંદર કયા જિલ્લાઓમાં પવનોની તીવ્રતા સાથે અને મેઘરાજાના પુષ્કળ દબાણના કારણે કયા વિસ્તારોમાં આજથી લઈને 31 તારીખ સુધીની અંદર પુષ્કળ વરસાદની આગાહી ગુજરાત માટે કરવામાં આવી છે, જેની અંગે સવિસ્તૃત માહિતી ભારતીય હવામાન ખાતા દ્વારા અપડેટ કરવામાં આવી છે. સાથે સાથે આજે કયા જિલ્લાઓમાં થંડરસ્ટ્રોમ એક્ટિવિટીનું ભારે અનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવ્યું છે, એટલે કે કયા વિસ્તારોમાં જોવા મળશે ગુજરાતની અંદર પુષ્કળ પ્રમાણની અંદર વીજળીના કડાકા ભડાકા. સાથે સાથે આગામી કલાકોની અંદર રાજ્યની અંદર આવશે મોટા બદલાવો, જેમાં ગુજરાતની અંદર વીજળીના ચમકારાની સાથે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર તોફાનો બનતા જોવા મળશે અને ભારે પવનોની તીવ્રતા સાથે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં મેઘરાજાની અતિ ભયંકર બેટિંગ અને અતિ ભયંકર તોફાન સાથે આજે ભારેથી લઈને અતિ પુષ્કળ વરસાદ ખાબકવા અંગે પણ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અને આજે જન્માષ્ટમીના પવિત્ર તહેવાર દરમિયાન ગુજરાતના કયા વિસ્તારોમાં કેવા વરસાદ પડવાને લઈને ભારતીય હવામાન ખાતા દ્વારા કેવા પ્રકારનું એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જે અંગેની સવિસ્તૃત માહિતી ઉપર આગળ વધીએ તો આજે ગુજરાત રાજ્યની અંદર ઠેર ઠેર વિસ્તારોમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ગુજરાત રાજ્યની અંદર ઓરેન્જ એલર્ટને રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેમાં રેડ એલર્ટનો મતલબ થાય છે કે છૂટાછવાયા સ્થળ ઉપર અત્યંત ભારે વરસાદ, તો ઓરેન્જ એલર્ટનો મતલબ થાય છે કે ગુજરાતની અંદર છૂટાછવાયા સ્થળ ઉપર ભારેથી લઈને અતિ ભારે વરસાદની આગાહી, જેમાં આગામી કલાકોની અંદર ગુજરાત રાજ્યની અંદર વડોદરાના જિલ્લાની અંદર, ભરૂચના જિલ્લાની અંદર, સુરતના જિલ્લાની અંદર, ભાવનગર, અમરેલીના જિલ્લાની અંદર અને નવસારીની સાથે સાથે વલસાડના જિલ્લાની અંદર મેઘરાજાનું રીતસરનું તાંડવ, મેઘ પ્રલય, ભયંકર વીજળીના ચમકારાની સાથે મેઘરાજાની તોફાનીથી લઈને અતિ ભયંકર બેટિંગ આજે ગુજરાત રાજ્યની અંદર જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્રની અંદર આવેલા બે જિલ્લાઓમાં રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે અને દક્ષિણ ગુજરાતની અંદર આવેલા 4 જિલ્લાની અંદર અતિ ભયંકર વરસાદને ખાબકવાને લઈને રેડ એલર્ટને એક મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર આવેલા એક જિલ્લાની અંદર ભારે વરસાદ ખાબકવાને લઈને આજે રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. અને આમ ગુજરાત રાજ્યની અંદર 2 જિલ્લા સૌરાષ્ટ્રના, 4 જિલ્લા દક્ષિણ ગુજરાતના અને એક જિલ્લો મધ્ય ગુજરાતના, આમ મળીને ટોટલ 7 જિલ્લાની અંદર ભારતીય હવામાન વિભાગ દ્વારા અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ગુજરાત રાજ્ય માટે તીવ્ર રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. અને આ સંપૂર્ણ વિસ્તારોમાં વીજળી ફાટી હોય, વાદળો તૂટ્યા હોય તેવી રીતે વીજળીના ગર્જના સાથે મેઘરાજાનું અતિ ભયંકર સ્વરૂપ ગુજરાત રાજ્યની અંદર આગામી કલાકોની અંદર વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડના જિલ્લાની અંદર, ભાવનગર અને અમરેલીના જિલ્લામાં તોફાનીથી લઈને વાદળોના ઝુંડ સાથે વાવાઝોડું ગુજરાત ઉપર તૂટી પડ્યું હોય તેમ ભયંકર વરસાદ પડવાને લઈને મોટું અનુમાન ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત બાકીના સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારતીય હવામાન ખાતાની આગાહી પ્રમાણે આજે અતિ ભારેથી લઈને ભારે વરસાદ ખાબકવા અંગે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં કચ્છના વિસ્તારોની અંદર અરબ સાગરમાંથી આવતા તોફાની પવનોની સાથે ભારે દબાણ સક્રિય બનીને કચ્છ ઉપર અત્યારે વરસાદીય સિસ્ટમનું ભારે જોર વધતું હોવાના કારણે કચ્છની અંદર પણ ભારે વરસાદ ખાબકવાને લઈને તીવ્ર ઓરેન્જ એલર્ટ આજે કચ્છ માટે દર્શાવવામાં આવી રહ્યું છે. કાળા ડિબાંગ વાદળો અત્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ઊભા રહીને ગુજરાત ઉપર પાણીનો માહોલ દર્શાવતા જોવા મળ્યા છે ને જેના કારણે આગામી કલાકની અંદર દેવભૂમિ દ્વારકા, જામનગરના જિલ્લાની અંદર, રાજકોટનો જિલ્લો, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથના જિલ્લાની અંદર, મોરબીના જિલ્લાની અંદર, બોટાદ, સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠાના જિલ્લાની અંદર, અરવલ્લી, મહીસાગર, દાહોદના વિસ્તારો, ગાંધીનગરના વિસ્તારની અંદર, પંચમહાલ, ખેડા, આણંદના વિસ્તારની અંદર, છોટા ઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગના જિલ્લાની અંદર પણ મોટા બદલાવો સાથે આજે ગુજરાતની અંદર સંપૂર્ણ વિસ્તારોમાં બારે મેઘ ખાંગા થયા હોય, જળ પ્રલય આવ્યું હોય તેમ વીજળીના ચમકારા અને ગાજવીજ સાથે અતિ ભયંકર તોફાની બેટિંગ વરસાદની જોવા મળશે જેવું ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર મોટું અનુમાન આગામી કલાકોની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાત રાજ્યની અંદર આજનો દિવસ ખૂબ જ ભારી સાબિત થઈ શકે છે. ઠેર ઠેર વિસ્તારોની અંદર આજે ગુજરાતની અંદર આવેલા તોફાનને જોતા ઘોડાપુર આવવાનું અનુમાન પણ ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહ્યું છે અને સિસ્ટમની સતત અસરો અત્યારે ગુજરાત ઉપર વધતી હોવાના કારણે સિસ્ટમ હજી પણ મજબૂત બનીને ગુજરાત રાજ્યની અંદર પોતાનું ભારેથી લઈને તીવ્ર સ્વરૂપ બતાવતી જોવા મળી છે અને આમ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આજે ભારે વરસાદનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. આવતીકાલ એટલે કે 27 તારીખ દરમિયાન ગુજરાતના કયા વિસ્તારોમાં કેવો વરસાદ જોવા મળશે તેની તરફ આગળ વધીએ તો જે સિસ્ટમ અત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ટકરાયેલી જોવા મળી છે, જે આવતીકાલ દરમિયાન આગળ વધીને કચ્છના વિસ્તારોની અંદર અને ઉત્તરી સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આગળ વધતી જોવા મળશે અને જેના કારણે આવતીકાલ દરમિયાન કચ્છના વિસ્તારોની અંદર, દેવભૂમિ દ્વારકાના જિલ્લાની અંદર, પોરબંદરના જિલ્લાની અંદર, જામનગરના જિલ્લાની અંદર, મોરબી, રાજકોટના જિલ્લાની અંદર અને આણંદના જિલ્લાની અંદર પોતાનો કાળો કહેર વર્તાવતી જોવા મળશે, જેના કારણે આ સંપૂર્ણ વિસ્તારોમાં આવતીકાલ દરમિયાન પણ ભારે વરસાદ ખાબકવાને લઈને ભારતીય હવામાન ખાતા દ્વારા તીવ્ર રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવેલું છે. તે ઉપરાંત જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરના વિસ્તારની અંદર, બોટાદ, સુરેન્દ્રનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા, ગાંધીનગરના જિલ્લાની અંદર, દાહોદ, પંચમહાલ, મહીસાગરના વિસ્તારની અંદર, ખેડાના વિસ્તારોની અંદર, દાહોદ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડના જિલ્લાની અંદર આવતીકાલ દરમિયાન પણ ભારે વરસાદ ખાબકવાને લઈને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. સાથે સાથે ગુજરાતના 4 જિલ્લાની અંદર આવતીકાલ દરમિયાન ભારે વરસાદને લઈને અમુક સ્થળ ઉપર ભારે વરસાદને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેની અંદર છોટા ઉદયપુર, નર્મદા, તાપીના વિસ્તારોની અંદર અને ડાંગના વિસ્તારોની અંદર આવતીકાલ માટે ભારે વરસાદને લઈને ભારતીય હવામાન ખાતા દ્વારા યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જે બાદ ગુજરાત રાજ્યની અંદર 28 તારીખ દરમિયાન પણ કચ્છના વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર, ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. 29 તારીખના રોજ કચ્છના વિસ્તારો, ઉત્તર ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર, સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓમાં ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ, બાકીના વિસ્તારોની અંદર યલો એલર્ટ અને હળવા અને મધ્યમ વરસાદને લઈને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર હળવું એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. 30 તારીખના રોજ કચ્છના વિસ્તારોની અંદર અતિ ભયંકર વરસાદ ખાબકતો જોવા મળશે. સાથે સાથે ઉત્તરી સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ધીમાથી લઈને ભારે વરસાદને લઈને અમુક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ, અમુક વિસ્તારોની અંદર યલો એલર્ટ અને હળવાથી મધ્યમ વરસાદને લઈને અમુક જિલ્લાઓની અંદર આગાહી કરવામાં આવી છે. જે બાદ 31 તારીખથી ગુજરાતની અંદર વરસાદીય સિસ્ટમનું જોર ઘટતું જોવા મળી શકે છે. પરંતુ આગામી 2 દિવસો ગુજરાત માટે ભારેથી લઈને અતિ ભયંકર સાબિત થઈ શકે છે. ઠેર ઠેર વિસ્તારોમાં વીજળીના ચમકારાની સાથે આભ ફાટવાને લઈને વાદળોની અંદર મોટી તિરાડો પડવાને લઈને ગુજરાત રાજ્ય ઉપર આજથી લઈને આગામી 2 દિવસોની અંદર પુષ્કળ વરસાદનું મોટી આગાહીની અનુમાન ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહ્યું છે.